જય માતાજી ભાઈ. આજે આપણે આવી ગયા ભેહુંમાં. થઈ આપણી ભેહું. હા ભાઈ, જો પાણી પીએ હટાણે. આપણા નાના ભાઈ આ પિક્ચર વિચર ચાલુ હોય ને આ જો. આપણે ક્યારેક આવી ભેહું, નકર એ ભાઈ જ હોય. મને કહે કે તમારે કે ભેહું ભેહું હાંકવા નહીં, કે તમે મહેમાન કેવાવ, તમે કે પાણી પાણી ને એવું ભરી આવી દ્યો, ચા બનાવી દ્યો. તમે કે મહેમાન કહેવાય, તમારા કે આવું કામ ન કરવાનું હોય, હાંકવાનું. એ ભાઈ જ તગડતા હોય. જો એ નાના ભાઈ એ આપણા. નાના ભાઈ છે આપણા. હા, ભેહું અત્યારે આપણે ધારમાં જવા દેવાનું છે. કેમ કે આમાં ચરવાનું કાંઈ નથી ને પાછો વરસાદ ઓછો હોય એટલે કાંઈ એવું બધું છે નહીં. અને આપણા નાના ભાઈ તો કાયમ આવતા જ હોય ભેહુંમાં. એ કે આપણે હવે ધારમાં જવા દેવાની છે ભેહું. એ એની ફેવરિટ ભેં આ જોવો, આ ટીલારી આ ભાઈની. હે ને આપણા નાના ભાઈ છે.
જય માતાજી.
જો ને આપણે થોડી વાર પછી આપણે ચા બનાવશું. ચામાં ને એમાં જો આ એનું બધી તૈયારી છે, જો એના હાથમાં જ છે. આ કેટલી કેટલીમાં પાછું દૂધ છે, દૂધ, પછી એમાં છે ખાંડ ભૂકી. ના ભાઈ આયલા જાય આપણી પાછળ પાછળ જ ભેહું આયલી આવે જો. કેમ કે આપણે એવું કહેતા નથી કે આપણી પાછળ આવે, પણ એને ધારમાં જાવ ને આપણે ધાર બાજુ જઈ એટલે આપણી પાછળ આવે. આપણે ક્યારેક આવતા હોય, નકર આ ભાઈ જ હોય આપણા નાના ભાઈ. જો અડધી આમ વહી ગઈ, અડધી આપણી પાછળ આવે. હાલો હમણાં ચા બનાવશું, જોજો તમે. જો એની ભેહું હે. ના ભાઈને પાણી પાઈ. નામ કવો હે, કવો કવો પણ રૂપનો કટકો. જો એની ભેહું આજ તે એકલો હે ભાઈ, નકા તો બે જણા હોય, આજ એકલો હે. જો થોડે આમથી આમ જો. હાલો ભાઈ, ચા પાકી રહ્યો છે, જોઈ શકો. જો આપણી ભેહું, આપણે ચા પકાવવા બેસી ગયા છીએ. કેવલભાઈ હરગાઈને વયા ગયા આપણા નાના ભાઈ, કે હવે તમે ચા પકવી લ્યો કે હું આડો જાઉં છું. જોઈ જોઈએ આડો જઈશે. જો આમ રખડે દેખાય તમને. જો હવે બાવેડા આડાથી લાકડી લઈને જો એ તગડે છે. ઓલી બાજુ માંડવી છે પાછી બીજા ભાઈઓની, કે ખાઈએ નહીં, કોઈનું નુકસાન ના કરાય.
ફરતી બાજુ આપણી ભેહું રખડવા માંડી જેવો છે આમ સુધી. હમણાં કેવલભાઈ આવે હો, લાકડી ફેરવતા ફેરવતા. આમ તો જવો એ લાકડીના ગો હાલી ગયો કેવલભાઈ તમારો ગાંડું હાલી ગયું, ગાંડું હો.
એ બંધ
કેવલભાઈ નો તો ગાંડું હાલી ગયો, કેમ કે આપણા ધારમાં આવી ગયા કે એ કોઈ બાજુ તગડવાનું હોય નહીં. ના અહીંયા અમે હાવ નીરજ છે. આવે હો ભાઈ.
દઈ નાખે.
હા ગયો કેવલભાઈ.
પકાઈ પકાઈ ઝડપ કાકા હું થયું?
કેવલભાઈ જરીક હાઠીકડા નાખજો તમે, અમને પાછું આવડે ને, અમે મહેમાન કહેવાય.
બસ.
હાલો ભાઈ, આપણો ચા પાકી ગયો, જોઈ લેજો. ચોખ્ખા દૂધનો ભાઈ, ભઠ્ઠાનો બનાવેલો. એ કેવલભાઈ હાટું આપણે રાખવાનો હે. કેવલભાઈ ચાના શોખીન બહુ. આપણે ચા પીવા કેવલભાઈને બોલાવી જઈ. જો કેવલભાઈ, હાલે કેવલભાઈ, હાલો ચા પીવા હાલો. ફોન જોવો, ફોન પિક્ચર જોવે હે પાછા. ચા પી લ્યો, ના ઠરી ગયા ભાઈ તમારો ચા. કેવલભાઈ અટાણ આવે હો, મોબાઈલ પિક્ચર જોતા જોતા આવે. એના ખરની કઈ પડી જ નથી, જો એમને મહિલા આવે, કેમ કે ચાનો નશો લાગી ગયો એને. અત્યારે એનો ટાઈમ થઈ ગયો ને ચા પીવાનો. જાય હો ભાઈ. અટાણ હમણાં કાંઈ બોલતા નથી, હમણાં ચા પી લે ને પછી બોલવા મન છે. તે સારું હાલો, જય માતાજી ભાઈ. આપણે પાછી બીજા વિની બ્લોગમાં મળીશું. આપણા વિની બ્લોગ અહીંયા પૂર્ણ કરીશું, કેમ કે હવે થોડોક ટાઈમ પણ ઓછો છે. હવે ભેહું આંકવી છે. કેવલભાઈ હમણાં ચા પીને આવે પછી ભેહું આંકવી છે. તે સારું હાલો, જય માતાજી ભાઈ. સપોર્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો, જય માતાજી.